કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું તમારો ફિઝિક્સ ટીચર મિહિર સર. આજે આપણે બે ટોપિક કવર કરવાના છે 12 સાયન્સ ગુજરાતી મીડિયમ. ટોપિકનું નામ છે ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતા. 12માની અંદર બે પ્રકારની લાક્ષણિકતાઓ જોવા મળશે. એક હશે વિદ્યુત ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતા અને બીજી હશે ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતા. બંનેમાં 90% જેટલા મુદ્દાઓ સેમ ટુ સેમ જ છે, બસ એક જ મુદ્દામાં ફરક પડશે. તો ચલો જોઈ લઈએ ફટાફટ. વિદ્યુત ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતામાં મુદ્દા નંબર 1માં આ રેખાઓ એટલે કે ક્ષેત્ર રેખાઓ બંધ ગાળો રચતી નથી, બરાબર? જ્યારે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ, આ રેખાઓ બંધ ગાળો રચે છે. એનું શું કારણ છે એ જોઈ લઈએ આપણે. એટલે કે અહીંયા જો આ પ્લસ ચાર્જ પડેલો હોય અને માઇનસ ચાર્જ હોય તો પ્લસ ચાર્જમાંથી ક્ષેત્ર રેખાઓ હંમેશા બહારની તરફ નીકળશે, જ્યારે માઇનસ ચાર્જ હોય એની અંદર ક્ષેત્ર રેખાઓ બહારથી અંદર તરફની હોય. એટલે આમાંથી આ ક્ષેત્ર રેખાઓ નીકળશે, અહીંયા જશે, પછી બીજી ક્ષેત્ર રેખા આ રીતે જશે. જ્યારે ઋણની અંદર શું થાય કે બધી જ ક્ષેત્ર રેખાઓ એની અંદર તરફની જ જતી હોય, આ રીતે કંઈક રચના હોય આની અંદર, અને પ્લસની અંદર આવી રીતે બહારની તરફની ક્ષેત્ર રેખાઓ હોય. અને અહીંયા તમને દેખાતું હશે કે પ્લસમાંથી ક્ષેત્ર રેખાઓ નીકળશે અને માઇનસમાં જઈને અંત પામશે. એટલે આમાં બંધ ગાળો કેમ નથી રચતી કે અહીંયાથી ક્ષેત્રરેખા નીકળશે અને પાછી આવતી નથી. પ્લસમાંથી હંમેશા એટલે કે ધન વિદ્યુતભારમાંથી ક્ષેત્રરેખાઓ નીકળશે બહાર તરફ અને ઋણ વિદ્યુતભારમાં ક્ષેત્રરેખાઓ અંદર તરફ આવશે, જેના કારણે આમાં બંધ ગાળો તમને દેખાશે નહીં. જ્યારે આની અંદર શું થાય કે માની લો કે આપણા જે ગજીયો ચુંબક હોય, તમને ખ્યાલ હશે ગજીયા ચુંબકની અંદર બહારની તરફ એટલે કે એનમાંથી ક્ષેત્ર રેખાઓ એસ તરફ જતી હશે, કંઈક આ રીતે એની રચના હોય. એનનો મતલબ થશે ઉત્તર ધ્રુવ, બરાબર? કંઈક આવી રચના છે. એનમાંથી હંમેશા ક્ષેત્રરેખાઓ બહાર તરફ જાય અને એસ એટલે કે ઉત્તર ધ્રુવમાં ક્ષેત્રરેખાઓ અંદર તરફ જશે. પણ આ જે સિચ્યુએશન છે એ બહારની બાજુ થાય, એટલે કે બહારના તરફ એનથી એસ તરફની ક્ષેત્રરેખાઓ હોય, જ્યારે ગજીયા ચુંબકની અંદરની બાજુએ એસથી એન તરફની ક્ષેત્રરેખા હોય. અને અહીંયા તમને ચોક્કસ પ્રકારે એક બંધ ગાળો દેખાશે, એસથી એન તરફ અને એનથી ફરીને પાછું એસ તરફ. એટલે આ પ્રમાણે ચુંબકીય ક્ષેત્ર રેખાઓમાં બંધ ગાળો રચે છે, જ્યારે વિદ્યુત ક્ષેત્ર રેખાઓમાં બંધ ગાળો રચતી નથી. બસ આ મુદ્દામાં જ બંનેમાં ફરક છે, બાકીના બધા મુદ્દાઓ કોમન આવશે. જોઈ લઈએ. જેમ કે બીજો મુદ્દો છે, ક્ષેત્ર રેખાઓ પરના કોઈ પણ બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્રની દિશા હંમેશા સ્પર્શકની દિશામાં હોય છે. એટલે કે વિદ્યુત ક્ષેત્ર એ કેવી રાશિ છે ભાઈ? એ એક સદિશ ભૌતિક રાશિ છે. હવે સદિશ ભૌતિક રાશિ હોય એની દિશા બતાવવા માટે કોઈ દિવસ તમે આવી રીતે વક્રાકારમાં કોઈ દિવસ સદિશ ના બતાવી શકાય, એટલે એની કંઈક ચોક્કસ દિશા હોવી જરૂરી છે. એટલે સદિશ જે હોય એ હંમેશા સીધી રેખામાં આપણે બતાવતા હોય. પણ અહીંયા ક્ષેત્ર રેખાઓ જો આવી રીતે હોય વક્રાકારમાં, જેમ તમને અહીંયા દેખાય છે કે ક્ષેત્ર રેખાઓ થોડા વક્રાકાર રચનાઓમાં દેખાય છે, તો એવા બિંદુઓ ઉપર તમને વિદ્યુત ક્ષેત્રની દિશા કઈ ગણાશે? એટલે અહીંયા લખ્યું છે ક્યાં હોય? સ્પર્શકની દિશામાં. માની લો કે આ બિંદુ પર મારે વિદ્યુત ક્ષેત્ર જોઈતું હોય તો અહીંયા ક્યાંક દોરાશે સ્પર્શક, પછી અહીંયા જોઈતું હોય તો આ સ્પર્શક દોરાશે અને અહીંયા જોઈતું હોય તો તમારે આ રીતે. તો આ પ્રમાણે ક્ષેત્ર રેખાઓ પરના કોઈ પણ બિંદુએ વિદ્યુત ક્ષેત્રની દિશા ક્યાં હોય? સ્પર્શકની દિશામાં હોય. આનો આ જ મુદ્દો તમારો આની અંદર આવશે સેમ જ. એટલે એમાં બી આકૃતિ દોર દો તો કંઈક આ રીતે દેખાશે, આવી રીતે તમને જોઈ શકાશે. હવે આગળ જઈએ, મુદ્દો નંબર 3. એવું છે કે જ્યાં ક્ષેત્ર રેખાઓની ગીચતા વધારે હોય ત્યાં તમારે જે તે જો વિદ્યુત ક્ષેત્ર હોય તો વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય વધારે હશે, અને જો ચુંબકીય ક્ષેત્રની વાત કરીએ તો જ્યાં ક્ષેત્ર રેખાઓની ગીચતા વધારે હશે ત્યાં ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય વધારે હશે. લખી દઈએ, જ્યાં વિદ્યુત ક્ષેત્ર રેખાઓની ગીચતા વધુ ત્યાં વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય વધુ, અને જ્યાં ગીચતા ઓછી ત્યાં એનું મૂલ્ય પણ ઓછું હોય છે. એટલે તમને એક આકૃતિ દોરીને સમજાવી દો. જેમ કે માની લો કે આપણે જો કોઈ પ્લસ ચાર્જ હોય, પ્લસ ચાર્જની અંદર આ રીતે કંઈક ક્ષેત્ર રેખાઓ હશે. તમને ખ્યાલ છે એ મુજબ કે ધન વિદ્યુત ભારમાં ક્ષેત્ર રેખાઓ હંમેશા બહાર તરફની હોય છે. જેમ કે અહીંયા કોઈ બિંદુ છે ત્યાં નામ આપી દઈએ EX, E એટલે વિદ્યુત ક્ષેત્ર, અને અહીંયા કોઈ બિંદુ છે તો ત્યાં નામ આપી દઈએ EY. તો જો તમારે અહીંયા લખવું હોય તો EX is greater than EY, કેમ કે અહીંયા ગીચતા વધારે છે એટલે અહીંયા એનું મૂલ્ય પેલા કરતાં વધારે હશે. સેમ ટુ સેમ મુદ્દો આની અંદર પણ લખાશે. જ્યાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓની ગીચતા વધારે ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય વધારે, અને જ્યાં ગીચતા ઓછી ત્યાં તેનું મૂલ્ય પણ ઓછું છે. ઓકે, તો આ જસ્ટ તમારે યાદ રાખવાનું છે. ગીચતા અહીંયા વધારે છે એટલે અહીંયા પેલા કરતાં મૂલ્ય વધારે હશે, એટલે આપણે આવું લખી શકીએ BX is greater than BY. તો મિત્રો આગળનો મુદ્દો કંઈક એવો છે કે ક્ષેત્ર રેખાઓ ક્યારેય પણ એકબીજાને છેદતી નથી. ક્ષેત્ર રેખાઓ એકબીજાને ક્યારેય છેદતી નથી. અને જો ક્ષેત્ર રેખાઓ એકબીજાને છેદતી હોય તો છેદન બિંદુ પાસે બેથી વધારે, જો આપણે વિદ્યુત ક્ષેત્ર હોય તો એનું લાઈન લખીશું અને આનો જ મુદ્દો ત્યાં આવશે તો ત્યાં ચુંબકીય ક્ષેત્ર લખીશું. છેદન બિંદુ પાસે બેથી વધારે વિદ્યુત ક્ષેત્રની દિશા મળે છે, જે શક્ય નથી. કોઈ પણ બિંદુએ તમને કોઈ એક ચોક્કસ દિશામાં જ કાં તો વિદ્યુત ક્ષેત્ર કાં તો ચુંબકીય ક્ષેત્ર મળશે, બેથી વધારે શક્ય નથી. જેમ કે માની લો કે આ રીતે બે ક્ષેત્ર રેખાઓ એકબીજાને આ ક્રોસ કરતી હશે, અહીંયાથી ક્ષેત્ર રેખાઓ બધી આમ જતી હશે અને અહીંયાથી આ રીતે જતી હશે. આપણે એરો બતાવી દઈએ. હવે જસ્ટ આ બિંદુ પર ફોકસ કરીએ. આ લાઈન માટે સ્પર્શક થશે આ રીતે, તો અહીંયા તમારું વિદ્યુત ક્ષેત્ર આવી ગયું, અને આ લાઈન માટે સ્પર્શક થશે આ રીતે. તો એક જ બિંદુએ બેથી વધારે વિદ્યુત ક્ષેત્ર શક્ય નથી. એટલા માટે યાદ રાખવાનું કે ક્ષેત્ર રેખાઓ એકબીજાને ક્યારેય છેદતી નથી. ઓકે, તો આનો જ મુદ્દો ફરીથી આમાં જ આવશે, બસ આમાં વિદ્યુત ક્ષેત્રની જગ્યાએ શું લખાશે? ચુંબકીય ક્ષેત્ર. ઓકે, તો જોઈ શકો છો અહીંયા પણ સેમ ટુ સેમ જ મુદ્દો આવશે. તો આગળનો મુદ્દો લઈ લઈએ. સમાંતર ક્ષેત્ર રેખાઓના કોઈ પણ બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્રની દિશા અને મૂલ્ય સમાન હોય છે. એટલે તમને આકૃતિ દોરીને સમજાવી દઉં. જેમ કે કોઈ એવો વિસ્તાર હોય કે જ્યાં આવી રીતે સમાંતર ક્ષેત્ર રેખાઓ આવેલી હશે. અહીંયા આપણે વિદ્યુત ક્ષેત્રની વાત કરેલી છે, મેં ઈ લખેલું છે. તો અહીંયા કોઈ પણ બિંદુએ, જેમ કે આ જગ્યાએ એ નામ આપીએ તો ઈ એ લઈ લઈએ, અહીંયા ઈ બી નામ આપી દઈએ અને અહીંયા ઈ સી નામ આપી દઈએ. તો આ ત્રણે ત્રણના મૂલ્યો અને દિશા કેવા હશે? સરખા હશે. આવું તમને ક્યાં જોવા મળે? કે જ્યાં તમારી ક્ષેત્ર રેખાઓ કેવી હોય? સમાંતર હોય. આનો આ જ મુદ્દો આની અંદર આવશે. આમાં પણ સેમ જ પેલાની જેમ જ આપણે રચના દોરીને સમજી શકીએ છીએ. જો આવી રીતે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ સમાંતર આવેલી હોય તો એના કોઈ પણ બિંદુ આગળ, એટલે કે બી માની લો કે બી એક્સ લઈ લઈએ, બી વાય લઈ લઈએ અને બી ઝેડ લઈ લઈએ, જો ક્ષેત્ર રેખાઓ સમાંતર હોય તો એમના મૂલ્ય અને તેમની દિશા પણ કેવા હશે? સમાંતર જ હશે. ઓકે, તો આ રીતે આ ટોપિકની અંદર બરાબર 3 માર્ક્સનો સારો એવો પ્રશ્ન પૂછાઈ શકે છે, કાં તો 2 માર્ક્સમાં બી પૂછાઈ શકે છે. જો તમને 2 માર્ક્સની અંદર આ પ્રશ્ન પૂછાય તો તમારે ત્યાં એટલીસ્ટ 4 મુદ્દા લખવા જરૂરી છે અને 3 માર્ક્સમાં પૂછાય તો 5થી 6 મુદ્દા તમારે લખવા આવશ્યક છે. અચ્છા, વિદ્યુત ક્ષેત્રની અંદર એક મુદ્દો સહેજ ફરક પડશે કે જે તમે આની અંદર લખતા નથી, ચુંબકીય ક્ષેત્રની અંદર આ મુદ્દો આવતો નથી. તો એ કયો મુદ્દો છે એ આપણે જોઈ લઈએ. આપણે જાણીએ છીએ કે વિદ્યુત ક્ષેત્રમાં બંધ ગાળો રચતી નથી, એટલે જ ધન વિદ્યુત ભારમાંથી નીકળતી ક્ષેત્ર રેખાઓ ઋણ વિદ્યુત ભારમાં જઈને અંત પામશે. એ તમારે લખવું જરૂરી છે. ધન વિદ્યુત ભાર ક્ષેત્ર રેખાઓ ઋણ વિદ્યુત ભારમાં અંત પામે છે અને આવો કંઈ મુદ્દો તમારે અહીંયા લખવાનો આવતો નથી. કેવો લાગ્યો વિડીયો? જો તમને આ વિડીયો જોઈને કંઈ પણ તમને નોલેજ ગેઇન થયું હોય, તમને કંઈક શીખવા જેવું લાગ્યું હોય અથવા તો મારી ટેકનિક તમને પસંદ આવી હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રોને પણ આ વિડીયો ખાસ મોકલો, જેનાથી એ લોકોને આજના આ બે ટોપિક ક્લિયર થઈ જશે. અને આવા જ અવારનવાર વિડીયો રોજ આવતા રહેશે, તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જો તમને પર્સનલી કોઈ ટોપિક ના ફાવતો હોય તો તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો, એના રિલેટેડ હું વિડીયો બનાવીને ચોક્કસ મૂકીશ. ચલો, સી you next.